કેશોદના જલારામ મંદિર ખાતે સસ્તા ભાવે સોનાના દાણા બુટ્ટી વેચતા ધૂતારાઓ ઝડપાયા. કેશોદના જલારામ મંદિર ખાતે લોભામણી જાહેરાત કરી વહાલી દીકરીના વધામણાના નામે સોનાના દાણા બુટ્ટી નબળી ગુણવત્તાવાળા તપાસમાં નીકળ્યા. કેશોદમાં ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરતના નામે ગોગા કન્સલ્ટન્સી અને જલારામ માનવ સેવા સમિતિના ઓઠા હેઠળ ચાલતો ગોરખધંધો ઝડપાયો. સોનાના દાણા બુટ્ટી તપાસમાં નબળી ગુણવત્તાવાળા નીકળતા ભાડો ફૂટ્યો. કેશોદ પોલીસે ઝડપી લીધા. કેશોદના અંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે લોભામણી જાહેરાત કરી સસ્તા ભાવે સોનાના દાણા બુટ્ટી વેચતા ધુતારાઓ પોલીસના હાથે ઝડપાઈ જતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. કેશોદના જલારામ મંદિર ખાતે ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરત અને ગોગા કન્સલ્ટન્સી સુરતના સંસ્થાના સંસ્થાપક પ્રાંજલ પટેલ તેમજ જલારામ માનવ સેવા સમિતિ દ્વારા સવારે જલારામ બાપાના દર્શન કરવા આવતી 1થી 5 વર્ષની દીકરીઓને દિવસની શુભ શરૂઆતમાં 21 દીકરીઓને પૂજા કરવા લક્ષ્મી માતાજીના ચાંદીના સિક્કા વિનામૂલ્યે આપવા ઉપરાંત વાલી દીકરીના વધામણા 1થી 25 વર્ષની તમામ દીકરીઓને સોનાના દાણા રૂપિયા 399માં એક ઉપર એક મફતની લોભામણી જાહેરાત કરવામાં આવતા સવારથી લોકો પોતાના આધાર કાર્ડ લઈને સસ્તું સોનું ખરીદવા પડાપડી કરવા લાગ્યા હતા. ત્યારે કેશોદની સોની બજારમાં એસજે સિલ્વર નામની દુકાન ધરાવતા જીતેશભાઈ જગજીવનભાઈ પૈડાની દુકાને આવેલા ગ્રાહકે સમગ્ર હકીકતની માહિતી આપતા જીતેશભાઈ જગજીવનભાઈ પૈડા સોનીએ જલારામ મંદિર ખાતે ગ્રાહકના સ્વાગમાં જઈને સોનાના દાણાને બુટ્ટી લાવી સિદ્ધનાથ ટચ એન્ડ રિફાઇનરીમાં તપાસ કરાવતા સોનાની માત્રા માત્ર 7 કેરેટ મળી આવેલ, જે બાદ દાણામાંથી રૂપિયા 0.067 મિલીગ્રામ સોનું નીકળ્યું હતું, જેની બજાર કિંમત માત્ર 150 રૂપિયા આંકી શકાય. જેથી રૂપિયા 399માં સોનાના બે દાણા વેચવામાં આવતા હતા, જે ખરેખર 150 રૂપિયાની કિંમતના હોય. કેશોદવાસીઓ છેતરપિંડીનો ભોગ બનતા અટકાવવા સુવર્ણ અલંકાર વેપારી એસોસિએશનના પ્રમુખ દિલીપભાઈ લોઢિયાને જાણ કરતા કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવના ધ્યાને મૂકતા તરત જ કેશોદ પોલીસ સ્ટેશનના police head constable Devabhai L Bharai અને પોલીસ કોન્સ્ટેબલ સુખદેવસિંહ જીલુભા સિસોદિયા દ્વારા પોલીસ સ્ટાફને સાથે રાખીને જલારામ મંદિર ખાતેથી વેચાણ કરતા ચાર ઇસમોને મુદ્દામાલ સાથે હસ્તગત કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા બાદ 7 કેરેટના દાગીના વેચવાની પરવાનગી માંગતા ન હોય કેશોદના સોની જીતેશભાઈ જગજીવનભાઈ પૈડાનું નિવેદન નોંધી ભારતીય ન્યાય સંહિતાની કલમ 318, 318, 61 હેઠળ સુરતના સંદીપભાઈ દેવરાજભાઈ માણિયા, ખુશાલભાઈ દેવરાજભાઈ માળિયા, દેવરાજભાઈ અર્જણભાઈ માળિયા, વિજયભાઈ ધીરુભાઈ કુકડિયા ઉપરાંત તપાસમાં જેમની સંડોવણી જાહેર થાય તેઓની વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ ડીવાયએસપી બીસી ઠક્કરની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર પીએ ચાદરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર SK Mehta અને સર્વેલન્સ સ્ક્વોડ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. લોભિયા હોય ત્યાં ધુતારાઓ ભૂખે ન મરે એ ઉક્તિને સાર્થક કરવા સુરતથી આવેલા ધુતારાઓએ કેશોદના સ્થાનિક લોકોને સંપર્કમાં રહી 15 દિવસ ગોરખધંધો કરવા માટેની પૂરેપૂરી તૈયારી કરી હતી અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા જલારામ માનવ સેવા સમિતિને સાથે સંકલનમાં લેતા કેશોદવાસીઓએ આંધળો વિશ્વાસ કરી લીધો હતો. ત્યારે સુવર્ણ અલંકાર એસોસિએશન અને કેશોદ પોલીસની સતર્કતાથી છેતરપિંડી કરવા ઉતરેલી ટોળકી અને ભરતીયાઓનો પર્દાફાશ થઈ ગયો છે. સૌરાષ્ટ્રમાં અને અન્ય શહેરોમાં પણ આ રીતે ગોરખધંધા કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તપાસમાં જાહેરાતમાં દર્શાવેલા અન્ય બે મોબાઈલ નંબર ઉપરાંત સુરતના અને સ્થાનિક કેશોદના કેટલાક લોકો સંડોવાયેલા છે એ તો તપાસમાં બહાર આવશે કે કેમ એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે.
જી સર.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લોભામણી જાહેરાતથી છેતરપિંડી વિશ્વાસઘાતની બનાવ બનેલો, જેમાં ફરિયાદી જીતેશભાઈ જગજીવનભાઈ પેડા કે જેઓ સોની બજારમાં સોની કામનું કામ કરે છે, તેઓને હકીકત મળેલ કે કેશોદ આંબાવાડી જલારામ મંદિર ખાતે સસ્તા ભાવે સોનાનું વેચાણ કરે છે. જેથી તેઓ જલારામ મંદિર ગઈ અને તપાસ કરતાં ત્યાં ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જે સુરતનું છે અને જે દીકરીના વધામણાના નામે એક સોનાનો દાણો 399 રૂપિયામાં આપીને એક સાથે એક સોનાનો દાણો ફ્રી, એ રીતની એક જાહેરાત હતી. જેના કારણે તેઓ પોતાની રીતે તપાસ એમની પાસેથી લઈ અને તપાસ કરતા તેમાં ખરેખર સોનું ઓછું સોનું હતું, તેમજ 7 કેરેટનું સોનું હોવાનું જાણેલ અને 7 કેરેટના સોનાનું લાયસન્સની કોઈ પરમિશન નથી અને આવી રીતે તેઓ લોકો સાથે છેતરપિંડી કરતા હોય, જેઓ પોલીસને જાણ કરતા અને પોલીસમાં ફરિયાદ કરતા હાલમાં 4 આરોપી છે તેઓ વિરુદ્ધ ફરિયાદ આપેલી છે, જેમાં એક આરોપી સંદીપ દેવરાજભાઈ માણિયા, ખુશાલ દેવરાજભાઈ માણિયા, દેવરાજ અર્જણભાઈ માણિયા અને વિજય વીરભાઈ કુકડિયા કે જેઓ ચારે ચાર સુરત ખાતેના રહીશ હોય છે, જેઓને અત્રે પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરેલ છે અને ફરિયાદીના ફરિયાદને આધારે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
જસાભાઈ આલાભાઈ કરમટા. અમે આ યોજના દાણા લેવા ગયા દીકરી માટે, દાણા ખોટા નહીં કર્યા, બતાડ્યા હતા ક્યાંક પણ કોની પાસે.
કેટલા કેટલા રૂપિયામાં દાણા લેવામાં આવતા હતા?
400 રૂપિયા, 800 રૂપિયા. છેતરપિંડી કરી છે આ લોકોએ અમારા માથે, ગરીબ માણા માથે, બધાય માથે.
હવે કેટલા લોકો દાણા લઈ ગયા?
હવે તો જાજા લઈ ગયા ભાઈ.
મતલબ સોનાના નથી એમ ને?
ખોટા છે, ખોટા, સોનાનું પાણી ચડાવેલા છે.
તમારી હવે શું માંગ છે?
હવે માંગણીના કહેવા કેસ કરવો છે મારે.
બરોબર ને?
નામને
મારું નામ જીતેશભાઈ પૈડા. મારી દુકાને એક સવારે કસ્ટમર આવ્યો છે કે આ બે દાણા અને એક બુટી હું લઈ આવ્યો છું 4200 રૂપિયાની, આની રીસેલ વેલ્યુ કેટલી થાય? તો એની 50%થી ઓછી કિંમત હતી. અને પછી એની મને વાત કરી કે જલારામ મંદિરે આ રીતે આપે છે વાલી દીકરીઓના નામ ઉપર, તો આમાં શું થાય? મેં કીધું આનું કંઈ આવે નહીં, તમે 25% પૈસા નહીં આવે, આ તમે ગરીબ માણસો છો, મજૂરી કરો છો, તો આનું કંઈ આવે નહીં, એવું મેં એને સલાહ આપેલી. અને પછી હું ત્યાં ગયો થડ ઉપર જોવા, તો એના જે કિંમત પ્રાઇઝ પ્રમાણે એના 50% વેલ્યુ થતી નહોતી, એના વજન કે ઓછો હતો અને 7 કેરેટ સોનું છે અને ગરીબ માણસોને છેતરવાની વાત થઈ એવું છે.
આ કોના દ્વારા વેચવામાં આવતા હતા અને કેટલા લોકો હતા અને ક્યાંના લોકો હતા?
એ સુરતના છે એમ કહે છે અને સુરતનું ગ્રુપ છું એ, અને આવી સંસ્થા અમે ચલાવીએ છીએ, વાલી દીકરીઓ માટે સંસ્થા ચલાવીએ છીએ મલાઈ ફાઉન્ડેશન. અને એ લોકો એ રીતનું વાત કરીને એ લોકો આવી રીતે છેતરપિંડી અને એવું લાગ્યું, અમને જણાયું કે ભાઈ આના 50% વેલ્યુ નથી થતી, આ જે આપે છે વસ્તુ એની સામે એની 50% વેલ્યુ નથી થતી, એટલે અમે આ જાહેર કર્યું કે ભાઈ આ વસ્તુ ખોટી થઈ છે ગરીબ માણસો.
હવે કેટલા લોકો છેતરાણા હશે?
લગભગ એબાઉટ 50થી 60 જણા તો છેતરાઈ ગયેલા છે એમાં.
ઓકે. કેટલા લોકો છેતરાણા હશે?
આમાં 50થી 60 જણા છેતરાણા હશે. અને આને પહેલાં કે જુનાગઢ ભવનાથમાં એની આવી રીતનું કર્યું હતું, ત્યાં પણ જલારામ મંદિરે 2-3 કસ્ટમર પાછો માલ દેવા આવ્યા હતા ને એ પણ એમ કહેતા હતા કે ન્યાય અમને સવારથી સાંજ સુધી ઊભા ને એમાં જાજુ માણસ ન્યાય છેતરાણું છે, ભવનાથે વેચેલું છે.
આવો માલ કોણ, કેવા લોકો વેચી શકે?
આવો માલ કોઈ વેચી
સ્ટાન્ડર્ડ કોઈ માણસ વેચી ન શકે આ માલ. હું તમને કહું 7 કેરેટ એટલે સોનું સરકાર માન્ય નથી કે આ 7 કેરેટ વેચવાનું છે એમ.
ઓકે.
આવા લોકો 4 જણા છે. આ લોકો 4 લોકો સામે અમે ફરિયાદ નોંધાવી છે કે આવું ફ્રોડ કરે છે, ગરીબ માણસો, નાના માણસો મજૂરી કરે એ છેતરે નહીં અને છેતરાય નહીં, એના માટે અમે આ ફરિયાદ કરેલી છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.